નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હમણાં બે દિવસ પહેલાં એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ભારે વાયરલ થઈ રહ્યો છે કે દશામાં ચંદ્રમાં દેખાયા હતા. તેવા ઘણા બધા વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. લોકો દશામાં પર ખૂબ આસ્થા રાખે છે, માટે લોકો આ વાતને સાચી માનીને વિડીયો શેર કરી રહ્યા છે અને તેઓ માની રહ્યા છે કે દશામાનો ચમત્કાર થયો છે તેવું માની રહ્યા છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે હકીકતમાં એવું કંઈ થયું નથી. જે ફોટો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે એડિટિંગવાળા છે. કોઈએ વિડીયો એડિટિંગ કરીને ફોટા એડિટિંગ કરી અને આ રીતે ચંદ્રમાં દશામાના ફોટા એડ કર્યા છે. તેવું લાગી રહ્યું છે કે સાક્ષાતમાં દશામાં પ્રકટ થયા હોય અને ચમત્કાર થયો હોય, કારણ કે હાલ મિત્રો દશામાના દિવસો ચાલી રહ્યા છે, જેથી લોકો એવો ભ્રમ લાગ્યો છે કે સાચે દશામાનો ચમત્કાર થયો છે અને ચાંદમાં દશામાં દેખાયા છે. ત્યારે મિત્રો, અમુક લોકો એવો દાવો કરી રહ્યા છે કે તેમને સાક્ષાત દશામાં અને ચંદ્રમાં જોયા છે. તો મિત્રો, તમને જોયા હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને આ વિડીયોમાં મિત્રો દર્શાવેલો જે ફોટો કઈ રીતે એડિટિંગ કરવામાં આવ્યો હતો એ પણ તમે જોઈ શકો છો. પછી તમને આખી હકીકત સમજાઈ જશે.